માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિત માટે જાહેર કરેલું 10,000 કરોડ કરતાં વધુ રકમનું જે પેકેજ છે એ અત્યાર સુધીમાં સૌથી મોટું કૃષિ રાહત પેકેજ છે અને એની સાથે ટેકાના ભાવથી લગભગ 15,000 કરોડ જેટલા વિવિધ જે પાકો છે એની ખરીદી પણ રાજ્ય સરકારે કરવાની નક્કી કર્યું છે. ત્યારે ખેડૂતોને જે છે એ ખૂબ ખુશીનો માહોલ છે. 2 હેક્ટર જેટલી જમીનની અંદર લગભગ 44,000 જેટલા જે ખેડૂતોને નુકસાન થયું છે એ વળતર ચૂકવવાનું સરકારે નક્કી કર્યું છે. મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવી ખરીદી પણ સરકારે શરૂ કરી છે અને અત્યારે મગફળીના જે ભાવો છે એ 100 કિલોના ભાવ જે છે એ 5,000 બજાર ભાવ છે, એની સામે સરકાર લગભગ 7,230 રૂપિયાની આજુબાજુ ખરીદી કરી રહ્યા છે. એટલે ખેડૂતોને સીધો 2,500 રૂપિયા જેવો જે છે એ પ્રતિ ક્વિન્ટલે ફાયદો પણ થઈ રહ્યો છે. એટલે ખેડૂતોની અંદર ખૂબ આનંદની લાગણી જણાઈ રહી છે અને અમારા વિસ્તારની અંદર પણ ખેડૂતો આનંદિત છે. એટલે આ સરકારને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ, આભાર માનીએ છીએ. મુકેશભાઈ પટેલ, APMC chairman, Chhotaudepur.